દોસ્તો, આ ભાઈની પત્નીની ખૂટી પાસે રસી બાંધીને પાછળ એક સિપાહીને બેસાડી દેશે અને બોલે છે કે જો મારી પત્ની જ્યાં જ્યાં જાય તું એનું ધ્યાન રાખજે અને તું મને ફોન કરીને બતાવી દેજે કે એના કયા બોયફ્રેન્ડને મળે છે. તો આ ભાઈ બોલે છે કે હા સર, કઈ વાંધો નહીં. પછી આ પોલીસ વાળાની પત્નીને બોલે છે કે જા, તું કઈ જઈ રહી હતી? તો આ છોકરી એના પતિને બાય બોલીને ત્યાંથી જતી રહેશે. પછી આ ભાઈ થોડો દૂર જઈને બોલે છે કે સર, તમે આગળ આવો, અને આ છોકરી એના બોયફ્રેન્ડને બોલે છે કે તમે ત્યાં ઉભા રહો, હું ત્યાં આવું છું. તો આ ભાઈ બોલે છે કે સર, આ તો એના બોયફ્રેન્ડને મળવા જઈ રહેશે. તારે એનો આશિક બોલે છે કે રે, તું આજે કેટલી મોડી આવી છું? તો આ છોકરી બોલે છે કે રે, હું મારા પતિથી કંટાળી ગઈ છું. ઘડીકમાં બોલે છે કે મારી માંગમાં સિંદૂર નથી અને ગળામાં મંગળસૂત્ર નથી, હવે મારો પતિ મરી જાય બસ એટલી તું વાટ જોઈ રહેશું. અને ચલો, આજે આપણે કઈ જવાનો પ્લાન છે? તો એનો આશિક બોલે છે કે પહેલા આપણે મૂવી જોવા જઈએ અને પછી હોટલ જઈશું. તારે આ ભાઈ બોલે છે કે સર, આ તો એના આશિકની સાથે હોટલ જઈ રહેશે, તમે જલ્દીથી આવી જાઓ. પણ આવે તો આગળ જે થયું એ જોતા પહેલા
એ અંબે માતા. જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો.
પછી આ પોલીસ વાળો એની પત્નીને રંગે હાથે પકડી લેશે.